નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં ભાજપના કાઉન્સિલર આશિષ જોશી દ્વારા હરણી બોટકાંડમાં શાળા સંચાલક સામે પાલિકા દ્વારા વસૂલવાના થતા લાખો રૂપિયા વસૂલી આ રૂપિયા દુર્ઘટનામાં મોતને ભેટનાર બાળકોના પરિવારજનોને આપવાની માંગ કરી હતી. આશિષ જોશીએ જણાવ્યું હતું કે હરણી બોટકાંડને ચાર મહિના ઉપરાંતનો સમય વીતી ગયો હોવા છતાં શાળા સંચાલકો ઉપર કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. આ દુર્ઘટનામાં શાળા સંચાલકોની પણ જવાબદારી છે અને તેમના દ્વારા કોઈપણ જાતની આર્થિક મદદ પરિવારજનોને કરી નથી, ત્યારે તેમને શાળા સંચાલકો ઉપર ત્રણસો કમિશન ખાવાની લાલચ છે. નેવું બાળકો હરણીના કોન્ટ્રાક્ટરોના હવાલે કરવામાં આવ્યા હતા, ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું છે કે શાળાની સામે આવેલા સૂર્યનગર પાસેનું ગ્રાઉન્ડ આ શાળા સંચાલકો તેનો ઉપયોગ કરતા હતા. જ્યારે બનાવના બીજા કે ત્રીજા દિવસે વોર્ડના અધિકારીઓ દ્વારા ગ્રાઉન્ડને પંચકેસ કરીને સીલ કરવામાં આવ્યું હતું. તમે આવતા નથી અને ખાલી સીલ કરીને તંત્ર બેસી ગયું છે. ખરેખર પાલિકાએ શાળા સંચાલકો સામે નોટિસ બજાવવાની હતી અને છેલ્લા ચાલીસ વર્ષથી આ સરકારી ગ્રાઉન્ડ શાળા માટે યુઝ કરવામાં આવે છે, તો તેની લાગત પણ વસૂલ કરવી જોતી હતી. આટલા વર્ષની જો લાગત હાલના ભાડા પ્રમાણે જો વચ્ચેની રકમ નક્કી કરવામાં આવે તો પણ ચોપન લાખ જેટલી રકમ પાલિકાએ વસૂલ કરવાની રહે છે. આ રકમ જો મૃતક બાળકોના પરિવારજનોને આપવામાં આવે તો તેમને રાહત થાય તેમ છે. આ સાથે પીપીપી મોડેલથી આપતા કોન્ટ્રાક્ટ સામે પણ તેમણે કર્યા હતા અને પોતાના વોર્ડમાં બીજા જરૂરી સૂચનો મુદ્દે પણ કમિશનરનું ધ્યાન દોર્યું હતું.
બોટકાંડને આજે ચારથી પાંચ મહિનાનો સમય જ્યારે વીતી ગયો છે, કોન્ટ્રાક્ટરો પર પગલાં લેવાયા, છૂટી પણ ગયા કેટલાક જામીન પર, પણ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારી અને શાળા સંચાલકો પણ આમાં જવાબદાર છે. ત્યારે જે શાળા સંચાલકોએ આ ત્રણસો રૂપિયા કમિશન વચ્ચેથી લઈને આ બાળકોને કોટિયા બંધુના હવાલે કરી દીધા હતા અને આ ત્રણસો રૂપિયા લેવામાં એમનો જીવ ગયો બાળકોનો. એ બાળકોને ન્યાય અપાવવા હું પહેલા દિવસથી લડત ચલાવું છું. જ્યારે પણ બોટકાંડની વાત આવે છે ત્યારે શાળા સંચાલકો પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. જો આપણે કશુંય ના કરી શકતા હોય ત્યારે મેં આજે કમિશનરશ્રીનું એટલે ધ્યાન દોર્યું છે કે ચાલીસ વર્ષથી ચાલતી આ શાળા એની સામે આવેલું સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ જે કોર્પોરેશનની માલિકીનું છે, એ માલિકી કોર્પોરેશનની હોવાથી કોર્પોરેશન દ્વારા બનાવના બેથી ત્રણ દિવસ બાદ ત્યાં પંચનામું કરીને વોર્ડ ઓફિસર અને જમીન મિલકત શાખાની ટીમે ત્યાં તાળા મારી, સીલ મારીને એ ગ્રાઉન્ડ પોતાના હસ્તક લીધું. ત્યારે એટલું તો સાબિત થાય છે કે કોર્પોરેશન આ શાળા ગ્રાઉન્ડ વાપરતી હતી અને એને સીલ મારવામાં આવ્યું છે. તો ચાલીસ વર્ષથી આ શાળા આ ગ્રાઉન્ડ વાપરે છે, ઉપયોગમાં લે છે અને લગભગ શૈક્ષણિક કાર્ય જે બસો સિત્તેરથી એંસી દિવસ વાર્ષિક ચાલતું હોય ત્યારે હાલની તો એક દિવસની લાગત જ દસ હજારથી વધુ રૂપિયાની છે. આપણે કોર્પોરેશનમાં પૈસા ભરીએ તો હંગામી ધોરણે આખું ગ્રાઉન્ડ વાપરવું હોય તો વોર્ડ ઓફિસરને મેં પૂછી તપાસ કરી તો હાલનો રેટ દસ હજાર રૂપિયા છે. તો ચાલીસ વર્ષ પહેલાં જે કોઈ ભાવ હોય અને આજનો ભાવ, નહીં તો પછી વચ્ચેનો કોઈ રકમ કાઢીને પણ દાખલો બેસાડવા માટે ફક્ત જો પાંચસો રૂપિયા પણ આ બસો ને સિત્તેર દિવસના ગણવામાં આવે તો ચાલીસ વર્ષના બસો સિત્તેર દિવસ પ્રમાણે આ શાળાએ લગભગ દસ હજારને આઠસો દિવસ આ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ વાપર્યું છે. અને દસ હજારને આઠસો દિવસની લાગત જો ફક્ત પાંચસો રૂપિયા ગણવામાં આવે તો ચોપન લાખ રૂપિયાની માતબર રકમ થાય છે. આ રકમ વસૂલીને દાખલો બેસાડીને પીડિત પરિવારોમાં વહેંચી દેવામાં આવે તો જેણે એમના પુત્ર પુત્રી ગુમાવ્યા છે એ લોકોને પણ સાંત્વના મળશે કે વડોદરા મહાનગરે શાળા સંચાલકો વિરુદ્ધ પણ પગલાં લીધા છે, એવી મેં આજે રજૂઆત કરી છે.